નમસ્કાર મિત્રો, આજે ગાંગી પેલા કબીલામાં પહોંચી છે, ત્યાં શામળદાસ કેદ છે અને હવે શામળદાસને મારી નાખવાની આ કબીલાના સરદાર અને એમના માણસોએ તૈયારીઓ કરી નાખી છે. પરંતુ ત્યારે એ દુષ્ટ શામળદાસ સરદારનો જે ખાસ મિત્ર છે તે અઘોરી ત્યાં આવે છે અને આવી અને શામળદાસને મારવા દેતો નથી અને કહે છે કે હું કામરૂ દેશની વિદ્યાનો જાણકાર છું, માટે હું ધારું ને તો પલભર વારમાં આ તમારો કબીલો સમાપ્ત કરી શકું એમ છું, માટે તમે પ્રેમથી શામળદાસને છોડી દો તો એમાં જ તમારી ભલાઈ છે. ત્યાં તો ગાંગી કહે છે કે કામરૂ દેશથી આવ્યા છો તો કામરૂ દેશની વિદ્યાનું પ્રમાણ આપો અને આજે સામે ઘટાદાર વૃક્ષ દેખાય ને એને ઊભું ને ઊભું જમીનમાં ધરાશાયી કરી નાખો ને તો માનીએ કે તમે કામરૂ દેશની વિદ્યા શીખીને આવ્યા છો, કારણ કે મને વિશ્વાસ નથી, કેમ કે હું પોતે ગાંગી કામરૂ દેશની વિદ્યાની જાણકાર છું. ત્યાં તો આટલી વાત સાંભળીને અઘોરીએ પોતાની આંખો બંધ કરી અને ઝાડની સમક્ષ એક મુઠ્ઠીનો ઘા કર્યો. ત્યાં તો આખું એ આખું ઝાડ ઊભું ને ઊભું જમીનમાં ધરાશાયી થઈ ગયું અને જેવી જમીન હતી એવી જમીન બહાર થઈ ગઈ. ત્યારે આટલી ઘટના જોતા કબીલાના સરદાર અને તપસ્વી અને સૌ કોઈ માણસો ચોંકી ગયા કે આ અઘોરી ખૂબ જ ભયાનક અને ખતરનાક વિદ્યાનો જાણકાર છે, આવી બધી વિદ્યા ગાંગી ક્યાંથી શીખી હોય? ત્યાં તો અઘોરી એટલું કહે છે કે ગાંગી, તું મને કહેતી હતી કે હું પણ કામરૂ દેશની વિદ્યાની જાણકાર છું, તો આ જમીનમાં ધરાશાયી થયેલું વૃક્ષ બહાર કાઢ તો તને માનીએ. ત્યાં તો ગાંગી પોતાની આંખો બંધ કરીને હાથ ઊંચો કર્યો, એની સાથે જમીનમાંથી પાછો માર્ગ થયો અને જમીનમાં ધરાશાયી થયેલું ઘટાદાર વૃક્ષ આખું એ આખું બહાર નીકળી અને પહેલાંની જેમ જેવું ઊભું હતું એવું ઊભું રહી જાય છે. ત્યારે આ ઘટના જોતાં જ તપસ્વી કબીલાના સરદાર શામળદાસ અને આખો કબીલો ચોંકી ગયો અને કહે છે કે આ ગાંગી પણ ખૂબ જ ભારે વિદ્યાની જાણકાર છે અને આ જેમ આ અઘોરી જેવી જેવી વિદ્યાઓ કરે છે એ બધી વિદ્યાઓ ગાંગીને પણ આવડે છે. ત્યાં તો અઘોરી ગાંગીની પાસે જઈને કહે છે કે ગાંગી, મને એ ખબર ના પડી કે આટલી નાની ઉંમરમાં તે આટલી બધી કામરૂ દેશની વિદ્યાઓ કેવી રીતે શીખી, અને શું તું મને એ જણાવીશ કે તે કઈ વિદ્યાથી મારા આ શામળદાસને આમ અહીંયા મૂર્તિની જેમ ચોંટાડી દીધા છે? ત્યારે ગાંગી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે હે અઘોરી, શું તને આ વિદ્યા નથી આવડતી? ત્યારે અઘોરી કહે છે કે ના ગાંગી, પરંતુ મને ખબર છે કે તું કામરૂ દેશ નથી જઈને આવી, કારણ કે કામરૂ દેશમાં ગયા પછી કોઈ પાછું આવતું નથી અને હું તો પાછો એટલા માટે આવ્યો હતો કારણ કે મારી સાથે એવી શક્તિઓ હતી અને મારે કામરૂ દેશથી બહાર નીકળવાની હું બધી જ વિદ્યાઓ અને બધી ચોકીઓને જાણી ચૂક્યો હતો.
ત્યારે ગાંગી કહે છે કે અઘોરી, શું ખરેખર તમે કામરૂ દેશથી આવ્યા છો અને એમાં તમે સફળ થયા છો? ત્યારે અઘોરી કહે છે કે હા ગાંગી, હું કામરૂ દેશમાં ઘણા દિવસ નહોતો રહ્યો, પરંતુ જો વધારે દિવસ રહ્યો હોત ને તો મારું મોત થઈ જાત, કારણ કે ત્યાં કોઈ પુરુષોને જવા દેતા નથી અને જો કોઈ પુરુષને એ કામરૂ દેશની ડાકણો જોઈ જાય ને તો તેને પકડીને બળદ બનાવી નાખે છે અને બળદ બનાવી અને રાત દિવસ ઢોર માર મારી મારી અને કામ કરાય રાખે છે. માટે હું ત્યાંથી ચાલી નીકળ્યો હતો. ત્યારે ગાંગી કહે છે કે તમે આ બધી વિદ્યાઓ શીખ્યા છો, તો પછી તમે આ વિદ્યાઓ શીખ્યા પછી તમે ખરાબ કામમાં પોતાની વિદ્યાઓ કેમ વાપરો છો? અરે તમે પરોપકારના કામમાં અને માનવ કલ્યાણમાં તમારી આ વિદ્યાનો ઉપયોગ કરશો ને તો તમને મોક્ષ મળશે. અને આમ પણ હે અઘોરી, જે આવ્યો છે એ એક દિવસ જવાનો છે, માટે જો ખરાબ કામ કરશો ને તો એનું પરિણામ ખૂબ ખરાબ આવશે અને સારા કામ કરશો તો ભગવાન તમને જાતે લેવા આવશે અને તમને સન્માન સાથે તમને લઈ જશે. ત્યાં તો અઘોરી કહે છે કે ગાંગી, મેં ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું અને હું ખોટું કરતો પણ નથી. હું પણ તારી જેમ માનવ કલ્યાણના જ કામ કરું છું. ત્યાં તો ગાંગી ખડખડ હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે હે અઘોરી, તમે મારી સમક્ષ ખોટું બોલવાની વાત ના કરશો, કારણ કે તમારા લીધે જ આ કબીલો 6-6 મહિનાથી હેરાન થતો હતો. ત્યારે અઘોરી કહે છે કે મારા લીધે આ કબીલો 6-6 મહિનાથી હેરાન કેવી રીતે થતો હોય? હું તો આ કબીલામાં ક્યારેય આવ્યો પણ નથી. ત્યારે ગાંગી કહે છે કે તમે આ શામળદાસને કોઈ વિદ્યા બનાવીને આપી હતી? ત્યારે અઘોરી કહે છે કે હા, મેં શામળદાસને એક મેરી વિદ્યાનું પૂતળું બનાવીને આપ્યું હતું, પરંતુ એ પણ મને શામળદાસે એવું કહ્યું હતું કે બાજુનો જે પાડોશી કબીલો રહ્યો ને એના સરદાર ખૂબ જ કપટી અને દુષ્ટ છે અને એ કબીલો પહેલાં આપણો હતો, પરંતુ એ સરદારે આપણી પાસેથી પડાવી લીધો છે અને કબીલો પડાવી લીધા પછી તેમણે અમારી સાથે સારા સંબંધ તો રાખ્યા છે, પરંતુ એમની નીતિ એવી છે કે આ રહ્યો ને એ મારો કબીલો પડાવી લેવાનો છે. માટે હે અઘોરી બાબા, હું તમારી રાત દિવસ સેવા પૂજા કરું છું, તો મારે તમારી પાસેથી કાંઈ વધારે તો લેવું નથી, પરંતુ એકાદ એવી વિદ્યાનો ઉપયોગ કરી આપો કે જેનાથી હું મારા આ દુશ્મનને મારા કબીલાથી દૂર રાખી શકું. અને આવું બધું કહ્યા પછી મને એમ લાગ્યું કે આ શામળદાસ ખૂબ જ નેકદિલી ઇન્સાન છે અને એમને પેલા કબીલાના માણસો હેરાન કરે છે, એટલા માટે મેં એ વિદ્યાનો ઉપયોગ કરી અને એમના માટે 125 સોયોનું એક પૂતળું બનાવીને આપ્યું હતું. ત્યારે ગાંગી કહે છે કે તો હવે તમને ખબર પડશે કે એ પૂતળાનો ઉપયોગ ક્યાં થયો છે. આમ કહીને ગાંગી શામળદાસની પાસે પહોંચી અને તેમને મૂર્તિમાંથી પાછા માણસ બનાવ્યા અને પછી કહે છે કે શામળદાસ, ખોટું બોલ્યા ને તો અહીંયા જ તમને બાળીને ભસ્મ કરી નાખીશ અને તમે મારી શક્તિઓથી તો ખૂબ જ સારી રીતે પરિચય છો, માટે સાચું કહેજો કે તમને આ અઘોરીએ જે પૂતળું બનાવીને આપ્યું હતું એનો ઉપયોગ તમે કેમ અને ક્યાં કર્યો છે? ત્યાં તો શામળદાસ બે હાથ જોડી અને અઘોરીને કહે છે કે બાબા, મને માફ કરી દેજો. અહીંયા આ કબીલાના સરદારની દીકરી ખૂબ જ સુંદર હતી અને એની સાથે મેં મારા દીકરાના વિવાહનો પ્રસ્તાવ મૂક્યો હતો, પરંતુ આ સરદારે મને એ વાતની ના પાડી દીધી હતી. તેથી મેં તમારી પાસે એ પૂતળું બનાવી અને આ દીકરી જ્યાં રોજ રાતે સૂતી હતી એ કુબાની એક દિવાલમાં ચણી દીધું હતું અને પછી તો દીકરી 6-6 મહિનાથી બીમાર હતી અને હવે એને જ્યારે મરવાનો સમય આવ્યો ત્યારે સમયસર આ કબીલામાં ખબર નહીં ક્યાંથી આ ગાંગી આવી અને એ પૂતળાને તો નષ્ટ કરી નાખ્યું, પરંતુ એની સાથે સાથે આ સરદારની દીકરી પણ બચી ગઈ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે અઘોરી ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને શામળદાસને પકડી અને બે ધોલોનો ઘા કરે છે અને કહે છે કે દુષ્ટ શામળદાસ, તે મારી વિદ્યાનો જોડે રહી અને ખરાબ ઉપયોગ કરાવ્યો છે. અરે હે કબીલાના સરદાર, મને માફ કરી દેજો, મારા કારણે તમારી દીકરી 6-6 મહિનાથી બીમાર રહી છે અને હું આ બધી વાતોમાં કાંઈ જાણતો નથી, પરંતુ આ મારો સેવક રહ્યો એ આટલો દુષ્ટ હશે એ તો મને જરાય ખબર ન હતી. અને હંમેશા આજુબાજુના જંગલના જેટલા પણ કબીલાઓ છે ને એ બધા જ કબીલાઓના સરદાર વિશે આ માણસ મને ઝેર ભરતો રહ્યો છે, માટે હું આ જંગલના દરેક કબીલાના સરદારોને નફરત કરું છું. એટલા માટે મેં ક્યારેય એમની પાસે જઈને વાત નથી કરી અને એનું કારણ બીજું કોઈ નહીં પરંતુ આ દુષ્ટ શામળદાસ છે. માટે હે સરદાર, આ શામળદાસને અહીંયા બાંધી નાખો અને બાંધી અને એને મોતને ઘાટ ઉતારી નાખો, કારણ કે એણે મારી વિદ્યાને લજવી છે. ત્યારે ગાંગી કહે છે કે હાસ, આ અઘોરી લાગે છે કે સારો માણસ છે અને હવે જો એ ધારે તો મને કામરૂ દેશ સુધી પહોંચાડી શકે એમ છે, માટે મારે એની સાથે વાત તો કરવી પડશે. આમ કહીને ગાંગી કહે છે કે હે અઘોરી બાબા, હું તમારી સાથે એક વાત કરવા માગું છું. ત્યારે અઘોરી એટલું બોલ્યો કે બોલ દીકરી ગાંગી, શું વાત છે? ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું તમને આ જીવતા જાગતા માણસને કેવી રીતે ચોંટાડી દેવો ને એની વિદ્યા તમને શીખવાડવા માટે તૈયાર છું, પરંતુ એના માટે તમારે મારું એક કામ કરવું પડશે. ત્યારે અઘોરી કહે છે કે બોલ ગાંગી, જો સારું કામ હશે તો હું જરૂર કરાવીશ. ત્યારે ગાંગી કહે છે કે મારા બાબા હતા ને એ કામરૂ દેશ ગયેલા હતા અને તેઓ ઘણી બધી કામરૂ દેશની વિદ્યાઓ શીખી અને પાછા આવ્યા હતા અને એમણે મને કામરૂ દેશની બધી વિદ્યાઓ શીખવાડી છે, પરંતુ ઘટના હવે ખૂબ જ દુઃખદ બની છે અને જો તમે મારી મદદ કરશો ને તો મારા બાબા પાછા આવી શકે એમ છે. ત્યારે આટલી વાત સાંભળી અને અઘોરી કહે છે કે પણ ગાંગી, આખે આખી વાત કહે તો મને કાંઈક ખબર પડે ને. ત્યારે રડતા રડતા ગાંગી એટલું કહે છે, હમણાં થોડા જ મહિનાઓ પહેલાં બે મારા મિત્ર રાજા હતા અને એમણે ગામમાં મારા માટે એક ભવ્ય મહેલ બનાવ્યો હતો, પરંતુ કામરૂ દેશની ડાકણોને ખબર પડી અને તેથી તેઓએ એ મહેલ ઉપર કબજો જમાવી લીધો અને પછી તો રોજની 30-30 40-40 સમડીઓ ત્યાં આવવા લાગી અને એ મહેલ ઉપર અધિકાર જમાવી અને ગામના એક એક માણસને રોજ મારતી હતી. અને આ ઘટનાની જાણ મને અને મારા બાબાને થતાની સાથે જ અમે કામરૂ દેશની એ રાણી જે મહેલમાં રહેતી હતી તેને મારા બાબાએ બાળીને ભસ્મ કરી નાખી અને બીજી વધેલી સમડીઓ કે જેઓ બાબાના પગમાં પડીને માફી માગીને ચાલી ગઈ હતી. અને એના પછી હું આ જંગલમાં આવી અને બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ જ્યારે લઈ રહ્યા હતા ને ત્યારે એ ડાકણો આવી અને બાબાને ઉપાડીને કામરૂ દેશ લઈ ગઈ છે. અને તેઓ એમ પણ કહીને ગઈ છે કે ગાંગીને કહેજો કે તારામાં એટલી તાકાત હોય અને તારા બાવળે બળ હોય ને તો કામરૂ દેશમાં આવી અને તારા બાબાને જીવતા લઈ જાય. અને જો અમે એક મહિનાની રાહ જોઈશું અને એક મહિના પછી જો તું નહીં આવીને તો એક મહિનો પૂરો થાય એના બીજા જ દિવસે તારા બાબાના નાના નાના રાઈ રાઈ જેવડા ટુકડા કરી કરી અને અહીંના પશુ પક્ષીઓને ખવડાવી દઈશ. માટે હે બાબા, મારી સાથે આવી ઘટના બની છે. આમ કહીને ગાંગી ચોધાર આંસુડે રડવા લાગી. ત્યારે ગાંગીને રડતા જોઈને આ અઘોરી ગાંગીની પાસે પહોંચે છે અને તેના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે દીકરી ગાંગી, રડીશ નહીં, હું બાબા તારી સાથે છું અને હું તને વચન આપું છું કે ભલે તે કામરૂ દેશ જવાનો માર્ગ ના જોયો હોય, પરંતુ મને ખબર છે કે કામરૂ દેશ ક્યાંથી જવાય છે અને હું તને ત્યાં પહોંચાડીશ, તું ચિંતા કરીશ નહીં. અને કદાચ મારા પ્રાણ પણ નીકળી જાય ને તો પણ મારી જિંદગીના છેલ્લા શ્વાસ સુધી હું તારી સાથે રહીશ અને તારા બાબાને કામરૂ દેશથી પાછા લાવવામાં મદદ કરીશ. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી પણ ભાવુક થઈ ગઈને કહે છે કે અઘોરી બાબા, મને માફ કરજો, પહેલાં તો હું તમને માન સન્માન આપ્યા વગર જેમ તેમ બોલતી હતી, પરંતુ હવે મને ખબર પડી કે દુષ્ટ તમે નથી, દુષ્ટ તો આ શામળદાસ છે અને તમે તો મારા જેમ નેકદિલ માણસ છો. ત્યારે ગાંગીની વાત સાંભળીને અઘોરી ફરી બોલ્યો કે ગાંગી, હવે તારા બાબાને હું લઈને આવું છું, ત્યાં સુધી તું અહીંયા રહે છે. ત્યારે ગાંગી કહે છે કે મારે પણ કામરૂ દેશમાં આવવું છે, અને જે જે ડાકણોએ મારા બાબા ઉપર અત્યાચાર કર્યા છે ને એમને એક એકને હું મારીશ ને ત્યારે જ મારી આત્માને શાંતિ મળશે અને હું ત્યાં સુધી જપવાની નથી. માટે હું પણ તમારી સાથે આવવા માટે તૈયાર છું. અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો શામળદાસ પેલા કબીલાના સરદારના પગમાં પડી અને ચોધાર આંસુડે રડવા લાગ્યો અને કહે છે કે સરદાર, મને માફ કરી દો, હું તમારો મિત્ર હતો અને મિત્ર બની અને તમારી દીકરીને મારી નાખવાની મેં કોશિશ કરી છે. માટે જેમ બને એમ જલ્દી કાં તો તમે મને મોતને ઘાટ ઉતારી દો તો હું અહીંયાથી રજા લઉં, કાં તો મને જીવતો છોડી દો તો હું મારું મોઢું લઈ અને ક્યારેય હવે આ તમારા ગામમાં નહીં આવું. ત્યારે સરદાર કહે છે કે હે મિત્ર, આજે પણ હું તને મારો મિત્ર માનું છું અને જો તું સુધરી જવા તૈયાર હોય ને તો આપણી મિત્રતા કાયમ રહેશે. ત્યારે આટલી વાત સાંભળીને શામળદાસ સરદાર બોલ્યો કે ખરેખર તમારા જેવું મહાન દિલ આ સમગ્ર આ જંગલના કોઈ પણ કબીલાના સરદારમાં નહીં હોય, પરંતુ એ મારા જેવા દુષ્ટ માણસો ક્યાંથી જાણી શકે? અને આમ પછી બંને સરદારો એક થયા અને અઘોરી અને ગાંગી બંને એક થયા અને હવે ગાંગી અને આ અઘોરી કામરૂ દેશ જવા માટે નીકળે છે. અને મિત્રો, પછી એમને રસ્તામાં શું શું અડચણો આવે છે અને કેવી રીતે તેઓ કામરૂ દેશ પહોંચે છે અને ત્યાં પહોંચી અને શું એમના બાબાને પાછા લાવી શકે છે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.